હું અંબાજી ધામમાં આવ્યો છું. મા અંબા તમારી તમામ મનોકામના પૂરી કરે એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ અને મા અંબા આખા વિશ્વનું કલ્યાણ કરે, આખા વિશ્વની અંદર શાંતિ સ્થાપે એ પ્રાર્થના કરીએ. તો આજે અંબાજી આવ્યો છું, આપને પણ અંબાજી માના દર્શન કરાવી દઉં. જે મિત્રોએ અંબાજી ના જોયું હોય અથવા તો નવરાત્રિના શુભ પર્વ ચાલે છે, તો નવરાત્રિના શુભ દિવસોમાં આપણે મા અંબાની આરાધના કરીએ અને મા અંબાને પ્રાર્થના કરીએ. તો તમને પણ બધાને અંબાજીના દર્શન કરાવી દઉં. તો જોઈ શકો છો દોસ્તો, મા અંબિકાનું મંદિર છે. એકાવન શક્તિપીઠોમાંનું એક આ મંદિર અંબાજી આપ જોઈ શકો છો દોસ્તો. મા અંબિકા તમારી તમામ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. આ અંબાજી ધામ છે, આપ જોઈ શકો છો. સુંદર નજારો આપ જોઈ શકો છો દર્શક મિત્રો. સુંદર ફુવારા છે, આપ જુઓ. આ અંબિકા દ્વાર છે. અને દોસ્તો, જે મિત્રોએ અંબાજીના દર્શન ના કર્યા હોય એ કરી લેજો. હું તમને અંબાજી માના દર્શન કરાવવા જઈ રહ્યો છું. તો દોસ્તો, દર્શક મિત્રો, જેના નસીબમાં હોય એ જ અંબાજીના દર્શન કરી શકે છે અને અંબાજી ધામમાં આવી શકે છે. જેને માં બોલાવે છે, એટલે કે માં જગદંબા જેના પર હુકમ કરે એ જ આ સ્થાને આવી શકે છે. તો તમે પણ મા અંબાના દર્શન કરીને ધન્ય થઈ જાઓ. આપ જોઈ શકો છો અંબાજી ધામ. જો સુંદર ફુવારા છે, આપ જોઈ શકો છો. તો દર્શક મિત્રો, આપ જોઈ શકો છો અંબાજીનો સુંદર નજારો.